નમસ્કાર મિત્રો, Mahila Samman Saving Certificate MSSC મહિલાઓ માટેની ખાસ બચત યોજના, જેના પર 7.5% વ્યાજ અને આંશિક ઉપાડની સુવિધા ઉપલબ્ધ છે. મિત્રો, આની માહિતી આપણે આ વિડીયોમાં જોવાની છે. મિત્રો, હું છું કિરણકુમાર બી Agravatsir. મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનમાં હું આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો જોઈએ Mahila Samman Saving Certificate યોજના વિશેની સંપૂર્ણ માહિતી. Mahila Samman Saving Certificate યોજના એ તમામ મહિલાઓ અને દીકરીઓ માટે છે. કોઈ પણ ઉંમરની મહિલા Mahila Samman Saving Certificate યોજનામાં રોકાણ કરી શકે છે. સગીર દીકરી તરફથી તેના માતા પિતા આ યોજનામાં ખાતું ખોલાવી શકે છે. Mahila Samman Saving Certificate યોજના મહિલા અને દીકરીઓ માટે છે. સરકાર દ્વારા સંચાલિત Mahila Samman Saving Certificate યોજના શરૂ કરવાનો ઉદ્દેશ્ય એ છે કે મહિલાઓને બચત કરવા માટે પ્રોત્સાહિત કરવાનો અને મહિલાઓને આર્થિક સુરક્ષા આપવાનો. Mahila Samman Saving Certificate પર વાર્ષિક 7.5% જેટલું આકર્ષક વળતર મળે છે. વ્યાજ દર 3 મહિને ઉમેરાય છે અને રોકાણ કર્યાના 2 વર્ષ બાદ વ્યાજ સાથે બધી મૂડી પરત મળે છે. Mahila Samman Saving Certificate રોકાણની છેલ્લી તારીખ કઈ છે? નાણામંત્રી નિર્મલા સીતારામને બજેટ ભાષણમાં Mahila Samman Saving Certificate યોજનાની ઘોષણા કરી હતી. આ બચત યોજનાની મુદત 2 વર્ષની હોય છે. Mahila Samman Saving Certificate યોજનામાં રોકાણ કરવાની છેલ્લી તારીખ માર્ચ 2025 છે. કઈ રીતે ખોલાવવું ખાતું? તો Mahila Samman Saving Certificate માટે બેંક કે પોસ્ટ ઓફિસમાંથી ફોર્મ મેળવીને તેમાં જે મહિલાના નામે ખાતું ખોલવાનું છે તેનું નામ અને સરનામું, જન્મ તારીખ અને વારસદારની વિગત દાખલ કરવી પડે છે. ખાતું ખોલાવવા માટે કેવા કેવા દસ્તાવેજોની જરૂર પડશે? તો પ્રથમ તો જોઈશે આઈડી પ્રૂફ, જેના માટે તમે આધાર કાર્ડ અથવા પાન કાર્ડનો ઉપયોગ કરી શકો છો. એડ્રેસ પ્રૂફ માટે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અથવા તો લાઇટ બિલનો પણ ઉપયોગ કરી શકાય છે અને એક તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ જરૂરી છે. Mahila Samman Saving Certificate યોજનામાં રોકાણની મર્યાદા શું છે? તો આ યોજનામાં તમે 1000થી 2 લાખ સુધી રોકાણ કરી શકો છો. એક ખાતા દીઠ 2 લાખ રૂપિયાનું રોકાણ કરવાની મર્યાદા છે અને રોકાણની રકમ 100ના ગુણાંકમાં હોવી જોઈએ.
બચત યોજનામાંથી આંશિક ઉપાડની સુવિધા. મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટમાં રોકાણ કર્યા બાદ રકમ ઉપાડવાની સરળ સુવિધા મળે છે. ખાતા ધારક મહિલા મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ યોજનામાં રોકાણ કર્યાના એક વર્ષ બાદ કુલ જમા રકમના 40% પૈસા ઉપાડી શકે છે. મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ કેટલું મળશે વ્યાજ? મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ યોજનામાં વાર્ષિક 7.5% વ્યાજ મળે છે અને આ વ્યાજ દર 3 મહિને જમા થાય છે. શું આ કર મુક્ત છે? તો મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ યોજનામાં મળતા વ્યાજ પર ટીડીએસ કપાત લાગુ પડે છે, એટલે કે આની ઉપર આપણે કર આપવો પડે છે. મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ યોજનામાં રોકાણના 2 વર્ષ બાદ વ્યાજ સાથે સંપૂર્ણ રકમ મળે છે. જો ખાતું ખોલાવ્યા બાદ 6 મહિનાની અંદર કોઈ કારણસર ખાતું બંધ કરવામાં આવે તો વ્યાજ 2% ઘટી જશે, એટલે કે 5.5% વ્યાજ મળશે. ખાતાધારકનો જીવ જોખમમાં મુકાવાની સ્થિતિમાં ખાતું બંધ કરી શકાય છે, જોકે તેની માટે જરૂરી દસ્તાવેજો રજૂ કરવા પડશે. તો મિત્રો, મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ યોજના વિશેની આ માહિતી તમને કેવી લાગી એ તમારા કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને તમે સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.